અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રોયલ ચોકડી પાસે આવેલ શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી આશ્રમ ખાતે કારતક સુદ પૂનમના દિવસે આજુબાજુના ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસાદીની સેવા રાષ્ટ્ર વિજય હનુમાનજી મિત્ર મંડળ દ્વારા દર માસની પૂનમના દિવસે અવિરત ચાલુ છે તેવું આશ્રમના મહંત શ્રી અમરીશ બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને આવી જ રીતે આશ્રમની સેવામાં સૌ ભક્તો જોડાય તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી હતી.